ગુજરાત રાજ્યના નડિયાદ વાહન વ્યવહાર નિગમ દ્વારા ખેડા જિલ્લાના ઠાસરા તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે હીટવેવના પગલે વિનામૂલ્યે છાસ, લસ્સી, લીંબુ પાણીનું અવારનવાર વિતરણ કરવામાં આવે છે, ત્યારે આજે છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડાકોર ડેપો વહીવટી તંત્ર દ્વારા હીટવેવની આડઅસરથી બચવા ડાકોર એસટી બસના ડ્રાઈવર, કંડક્ટર તેમજ મુસાફરો, વૃદ્ધો અને બાળકોને વિવિધ પ્રકારના ઠંડા પીણાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. લૂ લાગવાથી બચીએ તકેદારીના પગલાં લેવા ડાકોર સિનિયર ડેપો મેનેજરે પૂરતા પ્રમાણમાં પાણી પીતા રહેવાનું અનુરોધ કર્યો અને પ્રવાહીની માત્રા ઓછી ન થાય તે માટે છાસ, લસ્સી, લીંબુ પાણી સહિતના પીણાનો ઉપયોગ મહત્તમ કરવાની પણ જાણકારી આપી હતી.
મારું નામ MP Raj, senior depot manager, ST Dakor.
આજ રોજ વાહન વ્યવહાર નિગમ ગુજરાત રાજ્ય નડિયાદ વિભાગ દ્વારા શું આયોજન કરવામાં આવ્યું?
હાલમાં ચાલી રહેલ હીટવેવના આડઅસર ના થાય તે માટે અત્રેથી ડાકોર ડેપોના વહીવટી સ્ટાફ તરફથી તમામ ડ્રાઈવર, કંડક્ટર, મિકેનિક સ્ટાફ તેમજ મુસાફર માટે ઠંડી જીરા છાશનું વિતરણ કરવામાં આવેલ છે.
કેટલા ડ્રાઈવર, કંડક્ટરોને, હેલ્પરોને, કર્મચારીઓને છાશનું વિતરણ કરવામાં આવ્યું?
બધા સ્ટાફથી લગભગ 250થી 275 જેટલા સ્ટાફનું વિતરણ કરવામાં આવેલ છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.